નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કોસિન્દ્રા ખાતે બે દિવસ પહેલાના ગુનાનો ભેદ ઉકેલાયો છે. બોડેલી પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે એક મહિલા પુરાવાનો નાશ કરવાના ગુનામાં હજી સુધી પોલીસ પકડથી દૂર હોવાથી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બોડેલી તાલુકાના કોસિન્દ્રા ગામના એક ખેતરમાંથી એક વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. આ વૃદ્ધનો માથાના ભાગે તથા કપાળના ભાગે જીવલેણ ઈજાઓ થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને બોડેલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન વૃદ્ધની નીનુસિંહ ડાવર તરીકે ઓળખ થઈ હતી. તેઓ સાતેક વર્ષથી એકલવાયું રખડતું જીવન જીવતા હતા. વૃદ્ધ આરોપી ઈશને ભીલના રહેણાંક સ્થળે આવ્યા હતા. ઈશને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા બંને વચ્ચે ઝઘડો અને હાથાપાઈ થઈ હતી, જેમાં આવેશમાં આવી ઈશને પંજેટી નીનુસિંહ ડાવરના કપાળના ભાગે અને માથાના ભાગે મારી હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ ઈશન ભીલે મૃતદેહને પોતાની સાથે રહેલા રિકેશ ભીલની મદદ વડે મોટરસાયકલ ઉપર બેસાડી વિમલભાઈના અન્ય ખેતરમાં જઈને ફેંકી દીધો હતો. હત્યાની જાણ કોઈને ન થાય તે માટે ઈશન ભીલના પત્ની સવિતાબેન ભીલે નીનુ સિંહને ઈજા પહોંચતા લોહી નીચે પડ્યું હતું તે સાફ કરીને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. બોડેલી પોલીસ દ્વારા સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે અને હત્યારા ઈશન ભીલ, મદદગાર રિકેશ ભીલની ધરપકડ કરી છે, જ્યારે પોલીસે પુરાવાનો નાશ કરવામાં મદદ કરનાર ઈશન ભીલની પત્ની સવિતાબેન ભીલની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોસિન્દ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી જે ખેતર છે એ વાવે છે, એમની વાડ એમના ખેતરે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી. આજે એ વ્યક્તિ મરણ જનાર વ્યક્તિની ઓળખ નીનુસિંહ રામસિંહ ડાવર તરીકે થયેલી. આ ઈસમને કપાળના અને માથાના ભાગે જે છે જીવલેણ ઈજાઓ પહોંચાડેલી હોય પ્રાથમિક રીતે લાગેલું હતું અને એમના ભાઈ બચુસિંહ ડાવરનાઓની બીએનએસ કલમ એકસો ત્રણ એક, જે જૂની ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે મુજબનો ગુનો અજાણ્યા ઇસમ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી વડોદરા સાહેબ તરફથી, આપણા છોટાઉદેપુર એસપી સાહેબ તરફથી અને જે ડીવાયએસપી સાહેબ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને તેમના સૂચના અને માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો બનાવી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા હતા. અને એમાં જાણવા મળેલું હતું કે આ વ્યક્તિ છે એ પોતે એકલવાયુ રખડતું સાત જીવન છેલ્લા સાતેક વર્ષથી ગુજારતા હતા. એ દિશામાં તપાસ કરતા અલગ અલગ વ્યક્તિઓને તપાસતા આ કામે જે આરોપી છે ઈશનભાઈ સવદિયાભાઈ ભીલ અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીલ, આ પણ છે. આ વિમલભાઈ, આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે, અન્ય ખેતર છે, એ વાવે છે. એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ ઈશનભાઈએ કરેલ હોવાની પોતે કબૂલાત આપે છે. એ અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી. આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળે કે મરણ જનાર છે એ અઢાર તારીખની રાત્રે દસ વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એમના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી, ગાળાગાળી અને હાથાપાઈ થાય છે. એમાં આવેશમાં આવી આ ઈશનભાઈ છે એ જે પંજેટી જે છે, ઊંધી પંજેટી એમના કપાળના ભાગે અને માથાના ભાગે મારી એમનું મૃત્યુ નિપજાવે છે. અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઇક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આ જે વિમલભાઈ પટેલની જે અન્ય વાડી છે, ખેતર છે, ત્યાં ફેંકી દે છે. આમ જે આ ગુનાના કામે આ બંને આરોપીઓ ઈશનસિંહ ઈશનભાઈ અને રિકેશભાઈ નાઓને ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી દિવસ એકના એમના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અને આ કામે જે છે ઈશનભાઈના પત્ની સવિતાબેન એમના દ્વારા જે જગ્યાએ આ જે ડેડ બોડી મરણ બનાવવાળી જગ્યાએથી જે લોહી હતું એ પુરાવાના નાશ કરવામાં નાશ કરવા મદદગારી કરેલ છે, એમની ધરપકડ કરવાની બાકી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.